નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજનામાં જે ખેડૂત મિત્રો લાભ મેળવી રહ્યા છે એમના માટે આ વિડીયોમાં હું બહુ ખુશીના સમાચાર લઈને આવ્યો છું. જી હા મિત્રો, ગઈકાલે પી એમ કિસાન સન્માન નિધી યોજનાને લઈ અને આપણને એક મોટી અપડેટ મળી છે. તો મિત્રો, શું અપડેટ મળી છે અને આ અપડેટથી ખેડૂત મિત્રોને શું લાભ થશે, આવી તમામ માહિતી મિત્રો આપણે આજના આ વિડીયોમાં મેળવીશું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી જો હું કોઈ પણ પી એમ કિસાન યોજનાને લગતા જો વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, પી એમ કિસાન યોજનાને લઈ અને આપણને ગઈકાલે અપડેટ એ મળી છે કે જે પી એમ કિસાન યોજનાનું પોર્ટલ છે એ પોર્ટલ પર એક ઓપ્શન મૂકવામાં આવ્યું છે સરકારશ્રી દ્વારા અને એ ઓપ્શનના માધ્યમથી ખેડૂત જે છે એમનો જે મોબાઈલ નંબર છે, પી એમ કિસાન યોજનામાં જ્યારે એમણે ફોર્મ ભર્યું એ ફોર્મ ભરતી વખતે જે મોબાઈલ નંબર આપેલો છે એ મોબાઈલ નંબર એ ખેડૂત મિત્રોને જો ચેન્જ કરવો હોય, એને બદલવો હોય તો એ ઘરે બેઠા ઓનલાઈન મોબાઈલની મદદથી માત્ર 2 મિનિટમાં બદલી શકે છે. પહેલાં જ્યારે આ મોબાઈલ નંબર આપેલો હોય ખેડૂત જે જ્યારે રજિસ્ટ્રેશન કરાવેલું હોય ને જે નંબર આપેલો હોય એ નંબર બદલવાની જ્યારે જરૂર પડતી ત્યારે સીએસસી સેન્ટર ગ્રામ પંચાયતમાં અથવા તો તાલુકા જે ઓફિસ છે તાલુકા પંચાયતની ત્યાં જઈને મોબાઈલ નંબર તમે બદલી શકતા હતા. પણ હવે સરકારે ઓનલાઈન ઘરે બેઠા મોબાઈલની મદદથી માત્ર 2 જ મિનિટમાં તમે બદલી શકો એવી વ્યવસ્થા સરકારશ્રી દ્વારા કરવામાં આવી છે. એટલે કે પી એમ કિસાન જે પોર્ટલ છે એના પર હવે એક મોબાઈલ અપડેટનું ઓપ્શન મૂકવામાં આવ્યું છે, જેના માધ્યમથી તમે હવે તમારો મોબાઈલ નંબર અપડેટ કરી શકશો, બદલી શકશો. હવે મિત્રો, સૌ પ્રથમ આપણે એ જાણીએ કે આ મોબાઈલ નંબર જે છે એ પી એમ કિસાન યોજનામાં રજિસ્ટર હોવો શા માટે જરૂરી છે. તો મિત્રો, પી એમ કિસાન યોજનામાં જો તમે મોબાઈલ નંબર આપેલો હશે તો એનાથી તમને ઘણા બધા ફાયદા થશે. જે ફાયદા એ છે કે તમે જો પી એમ કિસાન યોજનામાં મોબાઈલ નંબર આપેલો હશે તો એનાથી તમે ઘરે બેઠા તમારું જે પી એમ કિસાન સ્ટેટસ છે એ ચેક કરી શકશો, તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર તમે મેળવી શકશો, પછી તમને કેટલા હપ્તા મળ્યા એ જોઈ શકશો, કેટલા નથી મળ્યા એ જોઈ શકશો, તમારું આધાર સીડિંગ થયેલું છે કે નહીં, તમારી ઈ કેવાયસી બાકી છે કે નહીં, લેન્ડ સીડિંગ થઈ ગયું છે કે નહીં. ટૂંકમાં કોઈ પણ તમારો જે સ્ટેટસ છે એની અંદર પ્રોબ્લેમ હોય તો તમે જોઈ શકો છો તમે ઘરે બેઠા તમારા મોબાઈલની મદદથી. પણ આ મિત્રો ત્યારે શક્ય બને જ્યારે તમે પી એમ કિસાન યોજનામાં રજિસ્ટ્રેશન કરાવતી વખતે તમારો મોબાઈલ નંબર આપેલો હોય તો. હવે આપણે મિત્રો એ જાણીએ કે આ મોબાઈલ નંબર બદલવાની નોબત શા માટે આવે છે, એટલે કે આપણે મોબાઈલ નંબર બદલવાની જરૂર શા માટે પડે છે. તો મોબાઈલ નંબર બદલવાની જરૂર બે રીતે પડતી હોય છે. કે પ્રથમ તો એ છે કે જ્યારે તમે પી એમ કિસાન યોજનામાં રજિસ્ટ્રેશન કરાવ્યું એ વખતે જે તમે નંબર આપ્યો ત્યારે તમારી પાસે મોબાઈલ નંબર નહોતો, એટલે તમે કોઈ પણ સગાવાલાનો અથવા તો મિત્રનો નંબર તમે ત્યાં એન્ટર કરાવી દીધો. એટલે હવે જ્યારે તમારે પી એમ કિસાન પોર્ટલ પર જઈ અને તમારું સ્ટેટસ ચેક કરવું છે કે તમને કેટલા હપ્તા મળ્યા, કેમ ન મળ્યા એ ચેક કરવું છે, તો ત્યાં પી એમ કિસાન પોર્ટલ પર જઈ અને તમે ચેક કરવા માંગો તો ત્યાં મોબાઈલ નંબરની જરૂર પડતી હોય છે. અને મોબાઈલ નંબર એ તમે સગા સંબંધીનો નાખો જે આપેલો હોય એ, તો ઓટીપી એના પર જતો હોય છે, એટલે આપણને બહુ તકલીફ પડે છે, આપણે આપણું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરી શકતા નથી. અને બીજું કે જે મોબાઈલ નંબર તમે આપેલો હતો એ મોબાઈલ નંબર હવે તમારે ખોવાઈ ગયો છે અથવા તો બંધ થઈ ગયો છે, તો પણ તમારે મોબાઈલ નંબર ચેન્જ કરવાની જરૂર પડતી હોય છે. અને મેં હમણાં જે વોટ્સઅપ નંબર જાહેર કર્યો હતો એની અંદર ઘણા બધા મને મેસેજ એ આવ્યા છે કે અમારે અમારો મોબાઈલ નંબર બદલવો છે અને કોઈના મોબાઈલ નંબર અંદર લિંક પણ નહોતા અને કોઈને ખબર પણ નથી કે મેં કયો નંબર આપેલો છે, કોઈએ સગા સંબંધીના નંબર આપેલા હતા. એટલે મને ઘણા બધા મિત્રોએ ફોન કોલ્સ કરી અને પૂછેલું છે કે અમારે આ મોબાઈલ નંબર બદલવો હોય તો અમારે શું કરવું પડે. તો મેં એમને કહ્યું હતું કે તમે ગ્રામ પંચાયતમાં જઈ અથવા તો તાલુકા લેવલે જઈ તાલુકા પંચાયત ઓફિસમાં જઈને તમે બદલી શકો છો, બીજી કોઈ રીતે બદલી શકાતો નથી. પણ હવે ગઈકાલે સરકારે આ નવું ઓપ્શન મૂક્યું છે પી એમ કિસાન પોર્ટલ પર, અને જેના માધ્યમથી તમે ઘરે બેઠા મોબાઈલની મદદથી ઓનલાઈન તમારો મોબાઈલ નંબર તમે બદલી શકશો. તો મિત્રો, મોબાઈલ નંબર આપણે કેવી રીતે ઓનલાઈન બદલી શકીએ એ હું માહિતી તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું અને બહુ સારી રીતે માહિતી આપવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી જો હું કોઈ પણ પી એમ કિસાન યોજનાને લગતા વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, સૌપ્રથમ તો તમારે જો તમારો મોબાઈલ નંબર પી એમ કિસાન યોજનામાં જે આપેલો છે એને બદલવો છે, તો એ બદલવા માટે તમારે જે તમારો મોબાઈલ છે એ મોબાઈલની અંદર કોઈ પણ એક બ્રાઉઝરને તમારે ઓપન કરવાનું છે. તો આપણે અત્યારે અહીંયા જે મારો મોબાઈલ છે એ મોબાઈલનું હું ક્રોમ બ્રાઉઝર જે છે એને ઓપન કરું છું. તો અહીંયા આપણે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરીએ. હવે મિત્રો, ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યા પછી અહીંયા જે સર્ચ ઓફ ટાઈપ યુઆરએલ જે લખેલ છે એની અંદર તમારે સર્ચ કરવાનું છે પી એમ કિસાન. તો આપણે અહીંયા પી એમ કિસાન સર્ચ ઓલરેડી લખેલું છે, તમારે પી એમ કિસાન સર્ચ કરવાનું છે. તો આપણે જે આ પી એમ કિસાન લખેલું છે એના પર ઓકે આપીએ. હવે મિત્રો, એના પર ઓકે આપ્યા પછી અહીંયા આપણને એક સૌપ્રથમ વેબસાઇટ જોવા મળે છે કે જે વેબસાઇટ ભારત સરકારની પી એમ કિસાન પોર્ટલની ઓફિશિયલ વેબસાઇટ છે. તો આ જે ફર્સ્ટ નંબરની વેબસાઇટ દેખાય છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે જે આ વેબસાઇટ છે એ વેબસાઇટ તમારી સામે આવી રીતે ઓપન થશે. એનું ડેશબોર્ડ કંઈક આવી રીતે જોવા મળશે. હવે અહીંયા આમ થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમને ત્રણ ઓપ્શનો જોવા મળે છે કે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન, જો તમારે નવું રજિસ્ટ્રેશન કરવું હોય તો આ જે ઓપ્શન છે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન એ ઓપ્શન પર ઓકે આપીને તમે કરી શકશો. પછી ઈ કેવાયસી કરવી હોય, જો તમારી બાકી હોય તો આ જે ઈ કેવાયસી ઓપ્શન છે એના પર ઓકે આપો. અને જો તમારે તમારું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરવું છે, તમને કેટલા હપ્તા મળ્યા છે, કેટલા નથી મળ્યા, શા માટે નથી મળ્યા, તો એ તમે નો your status જે આ નામનું ઓપ્શન છે એના પર તમારે ઓકે આપવાનું છે. પણ આપણે અત્યારે મોબાઈલ નંબર જે છે એને ચેન્જ કરવાનો છે, એને બદલવાનો છે, તો એના માટે તમારે આમ થોડું ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના ઉપર સ્ક્રોલ કરતા જવાનું છે. હવે મિત્રો, અહીંયા તમને જોઈ શકો છો કે એક ઓપ્શન જે છે એ સરકારે નવું મૂક્યું છે. આ અપડેટ મોબાઈલ નંબર અહીંયા લખેલું છે. આ જે ઓપ્શન છે એ ઓપ્શન સરકારે ગઈકાલે મૂક્યું છે આ પોર્ટલ પર. તો જે અપડેટ મોબાઈલ નંબર આ ઓપ્શન છે એના પર તમારે ઓકે આપવાનું છે મોબાઈલ નંબર બદલવા માટે. હવે એના પર ઓકે આપશો એટલે અહીંયા નેક્સ્ટ જે પેજ છે એ આવી રીતે તમારી સામે ઓપન થશે. તો હું થોડું ઝૂમ કરીને તમને બતાવું. હવે અહીંયા બે રીતે તમે મોબાઈલ નંબર બદલી શકો છો. એક તો રજિસ્ટ્રેશન, જે તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર હોય છે એ નાખીને તમે બદલી શકો છો, અને બીજું કે તમે જે તમારો આધાર કાર્ડ નંબર છે એ આધાર કાર્ડ નંબર નાખી અને તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર તમે સોરી તમારો મોબાઈલ નંબર તમે બદલી શકો છો.
તો જો તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર હોય તો અહીંયા એન્ટર રજિસ્ટ્રેશન જે લખેલું છે, ખાલી જગ્યા છે, એની અંદર તમારે રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરવાનો છે. અને જો ના હોય તો અહીંયા લખેલું છે નો your registration number, આ ઓપ્શન પર તમે ઓકે આપશો એટલે તમારે ત્યાં તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનું કહેશે અને કેપ્ચા કોડ અંદર એન્ટર કરી અને તમે ઓટીપી, ગેટ ઓટીપી પર ઓકે આપશો એટલે એ મોબાઈલ નંબર પર ઓટીપી જશે અને એ ઓટીપીને પાછો ત્યાં એન્ટર કરી અને ગેટ ડેટા પર ઓકે આપશો એટલે તમારો રજિસ્ટ્રેશન નંબર તમને મળી જશે. અને આના વિશે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર કેવી રીતે મેળવવો એના વિશે મેં ઓલરેડી વિડીયો મારી ચેનલમાં અપલોડ કરેલો છે. જો આપને ખબર ન હોય તો મારી ચેનલની વિઝિટ તમે કરી શકો છો. પછી મિત્રો, જો તમે રજિસ્ટ્રેશન નંબર તમારી પાસે ન હોય તો અહીંયા આધાર નંબરથી પણ તમે આ જે આધાર નંબર લખેલું છે અહીંયા ટીક આપશો એટલે અહીંયા એન્ટર આધાર નંબર, તમારો આધાર નંબર એન્ટર કરવાનો છે. તો આપણે અત્યારે આધાર નંબર થ્રુ જે મોબાઈલ નંબર છે એ બદલવા માટે આપણે આધાર નંબર જે ઓપ્શન છે એના પર ટીક રહેવા દઈએ અને હવે અહીંયા ઉપર સ્ક્રોલ કરી અને અહીંયા આપણે આપણો આધાર નંબરને એન્ટર કરવાનો છે. તો આપણે આધાર નંબર એન્ટર કરી દઈએ. હવે મિત્રો, આપણે આધાર કાર્ડ નંબર અંદર એન્ટર કરી દીધો છે. હવે અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે આ જે કેપ્ચા દેખાય છે એ કેપ્ચાને અહીંયા ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા નીચે બોક્સ દેખાશે. અહીંયા જે આ બોક્સ દેખાય છે એની અંદર તમારે આ જે કેપ્ચા છે એને અંદર એન્ટર કરવાના છે. તો આપણે આ કેપ્ચા જે છે એને અંદર અહીંયા એન્ટર કરી દઈએ. હવે મિત્રો, કેપ્ચા આપણે અંદર એન્ટર કરી દીધા છે. કેપ્ચા અંદર એન્ટર કર્યા પછી આમ થોડું તમારે ઉપર સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા આપણને ઓપ્શન જોવા મળે છે સર્ચ. તો જે આ સર્ચ નામનું ઓપ્શન જોવા મળે છે એના પર તમારે સર્ચ કરવાનું છે. હવે મિત્રો, સર્ચ પર ઓકે આપ્યા પછી અહીંયા તમને ગેટ આધાર ઓટીપી જે લખેલું ઓપ્શન છે એ ઓપ્શન તમને જોવા મળશે. પછી અહીંયા ઘણી બધી જે વિગતો છે એ તમને જોવા મળશે. અહીંયા તમને એ વિગતો જોવા મળે છે કે આ જે નંબર છે મોબાઈલ નંબર એ તમે બદલશો તો આગળ જતાં તમને કોઈ પણ પ્રકારે મુશ્કેલી અનુભવી શકો છો, તમારું સ્ટેટસ તમે ચેક નહીં કરી શકો એવી બધી માહિતી આપેલી છે. એટલે કે જે જૂનો નંબર છે એ જૂના નંબરથી તમે તમારો સ્ટેટસ, પીએમ કિસાનનો સ્ટેટસ ચેક નહીં કરી શકો. હવે જે તમે નંબરને અંદર એન્ટર કરો છો એ નંબરથી તમે સ્ટેટસ ચેક કરી શકશો એવું અહીંયા લખેલું બતાવે છે. અહીંયા જો તમે રાઈટ તમારે કરવું પડશે, અહીંયા રાઈટ નથી. હવે આવી રીતના આમ ટીક કરશો એટલે જ તમારો મોબાઈલ નંબર છે એ તમે બદલી શકશો. હવે જે આ ગેટ આધાર નામનું જે ગેટ આધાર ઓટીપી નામનું ઓપ્શન છે એના પર તમારે ઓકે આપવાનું છે.
એના પર ઓકે આપશો એટલે અહીંયા જુઓ લખેલું છે OTP has been send to your Aadhaar register mobile number. જે આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર રજિસ્ટર છે એ મોબાઈલ નંબર પર એક ઓટીપી જશે 6 અંકનો, જે તમારે ત્યાં દાખલ કરવાનો રહેશે. તો આપણે અત્યારે જે આ ઓકે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપ્યા પછી અહીંયા જે આ એન્ટર આધાર જે લખેલ છે એની અંદર તમારે ઓટીપી જે આધાર કાર્ડ પર ગયો છે એ ઓટીપીને અહીંયા એન્ટર કરવાનો છે. તો આપણને ઓટીપી મળે એટલે અહીંયા આ બોક્સની અંદર ઓટીપી અંદર એન્ટર કરી અને વેરીફાઈ ઓટીપી આપણે કરીએ. તો આપણને ઓટીપી મળી ગયો છે. આપણે હવે ઓટીપીને અહીંયા એન્ટર કરી દઈએ. તો મિત્રો, આપણે ઓટીપી અંદર એન્ટર કરી દીધો છે. હવે જે આ વેરીફાઈ ઓટીપી જે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે આધાર ઓટીપી વેરીફાઈડ એવું લખેલું બતાવશે. હવે અહીંયા તમારે ઓકે આપવાનું છે. ત્યાં ઓકે આપ્યા પછી અહીંયા આપણને વિગત જોવા મળશે કે જે તમારું રજિસ્ટ્રેશન તમે કરેલું છે એ રજિસ્ટ્રેશન નંબર તમને જોવા મળશે, તમારું નામ અહીંયા જોવા મળશે, તમારો મોબાઈલ નંબર જે તમે આપેલો છે એ અહીંયા જોવા મળશે, જે તમે પહેલાં આપેલો હતો એ મોબાઈલ નંબર તમને અહીંયા જોવા મળશે. હવે અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે એન્ટર ન્યૂ મોબાઈલ નંબર, જે અહીંયા તમારે હવે જે નંબર બદલવો છે, આ જે નંબર છે એ નંબર બદલી અને હવે અહીંયા નવો નંબર એન્ટર કરવો છે તો અહીંયા તમારે નવો નંબર એન્ટર કરવાનો છે અને એ નંબર પર ઓટીપી જશે. તો આપણે નવો નંબર અહીંયા એન્ટર કરીએ. હવે મિત્રો, આપણે નવો નંબર અહીંયા એન્ટર કરી દીધો છે. તમારે જે નંબર રાખવો હોય હવે એ નંબર તમારે મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરવાનો છે. હવે મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી અહીંયા ગેટ ઓટીપી જે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. એટલે મિત્રો, તમે એના પર ઓકે આપશો એટલે જે નંબર અહીંયા નવો નંબર એન્ટર કર્યો એ નંબર પર એક ઓટીપી ગયો છે, એ ઓટીપીને અહીંયા એન્ટર કરવાનો છે. તો આપણે ઓટીપી મળી ગયો છે, અંદર એન્ટર કરી દઈએ. હવે મિત્રો, આ નંબર ઓટીપી અંદર એન્ટર કર્યા પછી આમ થોડું ઉપર સ્ક્રોલ કરવાનું છે અને વેરીફાઈ ઓટીપી જે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપ્યા પછી અહીંયા click for update mobile number જે ઓપ્શન આપણને જોવા મળે છે એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. તો અહીંયા આપણે આ નંબર પર આ જે click for update mobile number છે એના પર આપણે ઓકે આપીએ. તો અહીંયા તમે જોઈ શકો છો your mobile number successful update. આ જે મોબાઈલ નંબર છે એ સક્સેસફુલ અપડેટ થઈ ગયો છે એવું અહીંયા આપણને નોટિફિકેશન બતાવે છે. પછી તમારે આ જે ઓકે લખેલ છે એના પર ઓકે આપવાનું છે. એટલે ફરી પાછા તમે ત્યાં જે જ્યાંથી સ્ટાર્ટર આપણે કર્યું હતું એ પેજ પર તમે જતા રહેશો. તો મિત્રો, તમે તમારો મોબાઈલ નંબર છે, જો તમારે મોબાઈલ નંબર બદલવો છે તો આવી રીતે તમે મોબાઈલ નંબર બદલી શકશો ઘરે બેઠા માત્ર 2-5 મિનિટમાં. તમે જોયું, આવી રીતે તમે તમારો મોબાઈલ નંબર બદલી શકો છો. અને અહીંયા આપણને નોટિફિકેશન જોવા મળ્યું છે કે તમારો મોબાઈલ નંબર સક્સેસફુલ અપડેટ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દીજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.